જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપણે જે આગળ વિડીયોનો જે વિષય હતો એ હતો નક્ષત્ર વિજ્ઞાન અને તેના વાહન સાથે વરસાદના નક્ષત્રોની અંદર કયા સમયે કેવા વરસાદની શક્યતા રહેલી છે તેની વાત આપણે ફરીથી આજના વિડીયોમાં આગળ પૂરી કરી. તો મિત્રો, આપણે આગળ જે ચાર નક્ષત્રોની વાત કરી હતી તેના વાહન વિશેની પણ માહિતી આપી હતી અને એ નક્ષત્રની અંદર કયા દિવસે વાવણી લાયક વરસાદ થવાની શક્યતા છે, સાથે કયા કયા દિવસોમાં બીજા વરસાદી રાઉન્ડ, મહત્ત્વના જે વરસાદી રાઉન્ડ આવી શકે છે તેની વાત કરી હતી. ફરીથી આજે 4થી 5 બીજા અન્ય વરસાદના નક્ષત્રોની વાત કરવાની છે અને તેમાં કયા સમયે વરસાદ થવાનો છે તેની વાત કરવાની છે. તો આજના વીડિયો ખૂબ મહત્ત્વનો છે, કારણ કે આજે જે વાત કરવાની છે એ પાછોતરા વરસાદ, ચોમાસાના પાછળના ભાગમાં કેવા વરસાદ થવાના છે તેની વાત કરવાની છે. તો આપ પૂરો વીડિયો જોશો અને ખાસ કરીને બીજા લોકો સાથે શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી એ માહિતી પહોંચી શકે. વાત કરીએ વિડીયોના વિષયની, તો નક્ષત્રનું નામ છે આશ્લેષા, પાંચમું નક્ષત્ર છે અને એ નક્ષત્રને આપણે સાદી ભાષામાં અંધી એવું કહેતા હોઈએ છીએ. આ નક્ષત્રની અંદર લોકો એવું માનતા હોય કે જે વરસાદ જે વિસ્તારમાં પડતો હોય એ વિસ્તારની અંદર જ પડતો હોય છે, ત્યાર પછી આગળના બીજા વિસ્તારોમાં વરસાદ નથી પડતો, અથવા તો જ્યાં ચાલુ થાય છે શરૂઆતના સમયમાં ત્યાં નક્ષત્રના પૂરા સમય દરમિયાન ત્યાં જ વરસાદ પડતો હોય છે, આવું એમનું માનવું છે. તો આ જે નક્ષત્ર છે એ નક્ષત્રનો સમયગાળો છે 2 ઓગસ્ટ 2/8/2025થી 16/8/2025 સુધીનો અને તેનું વાહન છે ગધેડું, જે સંકેત સારો નથી આપતું. તેમ છતાં પણ વરસાદના જે કંઈ તારીખોની શક્યતાઓ છે તેની આપણે વાત કરીએ તો શરૂઆતનો જે સમય છે એટલે કે 2 તારીખથી 5 તારીખ સુધીનો, આ સમયગાળામાં એક વરસાદનો સારો રાઉન્ડ આવી શકે તેવી પૂરી શક્યતા છે. અને ત્યાર પછી એ જ નક્ષત્રની અંદર ફરીથી અંતના ભાગમાં એટલે કે 13 ઓગસ્ટથી 16 ઓગસ્ટના સમયમાં ફરીથી એક વરસાદી રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદનું જે નક્ષત્ર છે એ છે મઘા અને આ નક્ષત્ર છે એ ખૂબ સારું નક્ષત્ર છે, જેની અંદર ઘણી વખત સારામાં સારા વરસાદ થતા હોય છે અને જે નક્ષત્રની અંદર ખાસ કરીને વરસાદ પડે તો ઘાસ જે હોય છે, આપણે નિંદામણ હોય છે તે ખૂબ નીકળતું હોય છે અને મોલ પણ સારી રીતના ત્યાં ગ્રોથ કરતો હોય છે એ આ નક્ષત્રની અંદર. તો આ નક્ષત્રનો સમયગાળો છે 16 ઓગસ્ટથી 29 ઓગસ્ટ અને તેનું વાહન છે દેડકો, જે સારા વરસાદના પણ સંકેત આપે છે. અને મઘા નક્ષત્રની અંદર જો વાત કરીએ વરસાદની તારીખોની, તો વરસાદની તારીખો આપણે જેમ કહ્યું આગળના જે નક્ષત્ર આશ્લેષા નક્ષત્રના અંતના ભાગમાં જે વરસાદી રાઉન્ડ શરૂ થાય છે તે શરૂઆતના ભાગમાં રહેવાનો છે આ નક્ષત્રની અંદર પણ. પણ ફરીથી 21, 22 અને 23 આ જે 3 દિવસ છે તેમાં એક સારામાં સારો મહત્ત્વનો, નાનો પણ મહત્ત્વનો રાઉન્ડ વરસાદનો જોવા મળી શકે છે મઘા નક્ષત્રની અંદર. ત્યાર પછીનું જે નક્ષત્ર છે મિત્રો એ છે પૂર્વા ફાલ્ગુની, જેને આપણે પૂર્બા એવું કહેતા હોઈએ છીએ સામાન્ય તળપદી ભાષામાં, જેનો સમય છે 30 ઓગસ્ટથી 12 સપ્ટેમ્બર સુધીનો અને તેનું વાહન છે ભેંસ અને એ પણ સારા વરસાદ માટે સંકેત આપે છે. વાહન ભેંસનું વાહન પણ સંકેત સારો છે વરસાદ માટે. તો આ નક્ષત્રની અંદર વરસાદની વાત કરી દઈએ તો વરસાદના 2 રાઉન્ડ આવવાના છે અને જેમાં 2 સપ્ટેમ્બર આસપાસ એક સારા વરસાદી રાઉન્ડની શક્યતા છે, જેમાં નાનો પણ સારો વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે. અને ત્યાર પછી ફરીથી 7થી 10 સપ્ટેમ્બરની અંદર પણ એક સારો મહત્ત્વનો રાઉન્ડ આવી શકે છે. અત્યારે હું મિત્રો નાના અને મહત્ત્વના રાઉન્ડ હોય છે, ક્યારેક મોટા અને જે મહત્ત્વના ખૂબ સારા જે સંકેત મળી રહ્યા છે એવા દિવસોની જ વાત કરી રહ્યા છે વિડીયોમાં, તો એ ખાસ ધ્યાન રાખજો. આપણો વાર્ષિક કાર્યક્રમ હજી બાકી છે, જેમાં તમામ વરસાદી રાઉન્ડની એક દિવસનો કોઈ કસ કાતરો હશે એની પણ વધુ વિસ્તૃત માહિતી આપશું. ત્યાર પછીનું જે નક્ષત્ર છે એ છે ઉત્તરા ફાલ્ગુની, જેને આપણે સાદી ભાષામાં ઓતરા એવું કહેતા હોય છે. દિવસની વાત કરીએ તો એ 13 સપ્ટેમ્બરથી 27 સપ્ટેમ્બર સુધી આ દિવસોની અંદર એ આવવાનું છે અને એટલા દિવસ ચાલવાનું છે. તેના વાહનની વાત કરીએ તો એ નક્ષત્રનું વાહન જે શિયાળ છે, પણ વરસાદનો કોઈ સારો સંકેત નથી આપતું. તેમ છતાંય જે રાઉન્ડ આપણને નોંધી શકાય કે આ તારીખોની અંદર શક્યતા રહેલી છે, તો એવા 2 રાઉન્ડની શક્યતા રહેલી છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અંદર પણ. તો તેમાં પણ 15 સપ્ટેમ્બર આસપાસ અને 20 સપ્ટેમ્બર આસપાસ આ બંને દિવસોની આસપાસમાં એક સારા વરસાદી રાઉન્ડની શક્યતા ગણી શકાય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં. ત્યાર પછીનું જે નક્ષત્ર છે એ છે હસ્ત. તો 27/9થી જે નક્ષત્ર શરૂ થવાનું છે અને ચોમાસાનું છેલ્લું નક્ષત્ર આપણે કહી શકીએ. ત્યાર પછીનું એક નક્ષત્ર સ્વાતિ છે, તો એ પણ ગણી શકાય, પણ હસ્ત નક્ષત્ર એ મહત્ત્વનું છે, કારણ કે હસ્ત નક્ષત્રની અંદર આવનારા ચોમાસાનો પણ સાથે સાથે કોલ મળતો હોય છે, તો જેને આપણે સાદી ભાષામાં હથિયો કે હાથીઓ એવું કહેતા હોય છે. આ નક્ષત્રના દિવસોની વાત કરીએ તો એ 27/9 એટલે કે 27 સપ્ટેમ્બરથી ચાલુ થવાનું છે અને તેના વાહનની વાત કરીએ તો તેનું વાહન છે મોર, જે પણ સારા વરસાદના સંકેત આપી રહ્યું છે. અને વરસાદના રાઉન્ડની વાત કરીએ તો વરસાદનો રાઉન્ડ જે સમય એટલે કે પાછળના જે ઓક્ટોબર મહિનો છે તેની અંદર 5 ઓક્ટોબરથી 8 ઓક્ટોબરની અંદર એક વરસાદનો સારો રાઉન્ડ જોવાઈ રહ્યો છે. તો આ હતી માહિતી મિત્રો નક્ષત્રો આધારિત તમારે જે કંઈ આયોજન કરવાનું હોય અને કયા નક્ષત્રની અંદર કેવો વરસાદની શક્યતા રહેલી છે, તો નક્ષત્ર અને તેના વાહનની જે માહિતી ખાસ કરીને રસપ્રદ માહિતી છે. જે લોકો આ વિષયની અંદર થોડા રસ દાખવતા હોય એમના માટે નક્ષત્રની અંદર અને તેના વાહનની અંદર સાથે તેના સંયોગની અંદર ખૂબ સારા સંયોગ સંકેત મળતા હોય છે, જેના આધારે આપણે ચોમાસાનો અંદાજ થોડો ઘણો લગાવી શકીએ છીએ. પણ ખાસ કરીને આ વર્ષે વિજ્ઞાનની અંદર આ વખતે નબળું પરફોર્મન્સ માત્ર ને માત્ર જે છે તેની અસર થોડી ઘણી તો થશે, પણ એ નક્ષત્ર વિજ્ઞાનની અંદર નક્ષત્ર સંયોગ્યા નથી, કોઈ નક્ષત્ર સાથે સારો સંયોગ નથી બનતો. જે લોકો અનુભવી વ્યક્તિઓ હશે તે એટલામાં સમજી જાય છે. અને વરસ નબળું નથી, વરસ બહુ સારું પણ નથી, એટલે અતિશય જે વરસાદ થાય છે, અતિવૃષ્ટિના વરસાદ થાય એટલો બધો વરસાદ આ વર્ષે જોવા નહીં મળે. પાછોતરા જે વરસાદ થાય છે જોવા મળશે, પણ પાછોતરા પણ વરસાદ નુકસાનકારક નહીં જોવા મળે. આગળ આપણે એક વિડીયોમાં સ્તંભની માહિતી તમારા સુધી પહોંચાડશું. ચોમાસાના જે 4 સ્તંભ છે તેની વિસ્તૃત માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ત્યાર પછી આ વર્ષના 2025ના વર્ષના બદલી વાક્યોનો પણ જે કાંઈ માહિતી છે તે પણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.